Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patvaseri, Navsari. Super sound and home appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વૃદ્ધાના ઘરમાં ચોરી કરતો પાડોશી યુવાન ઝડપાયો. અતિરૂદ્ર મહાયજ્ઞમાં મોરારી બાપુની વિશેષ ઉપસ્થિતિ. મહાયજ્ઞને ગણાવ્યો અલૌકિક યજ્ઞ. બેંક ઓફ બરોડા દ્વારા યોજાયેલું કિસાન પખવાડિયું. નવસારીમાં ખાખી વર્દીએ પ્રસરાવેલી માનવતા. પોલીસકર્મી અને અધિકારીઓએ કરેલું રક્તદાન. નવસારીમાં વૃદ્ધાના ઘરમાંથી સોના તેમજ રોકડની ચોરી કરનારા પાડોશી યુવાનને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. નવસારી શહેરમાં શાંતાદેવી રોડ પાસેના કિનારા એપાર્ટમેન્ટમાં રહેતો ક્રોનિલ ચેતનભાઈ દફતરી નામના યુવાન ડેકોરેશનના ધંધા સાથે સંકળાયેલો હતો, જેના પર દેવું થતાં તેણે ચોરી કરી દેવું ચૂકતે કર્યું હતું, પરંતુ પોલીસ સામે સમગ્ર મામલો આવતા તેની ધરપકડ કરી છે. ફરિયાદી જિગ્નેશભાઈ ચંપકભાઈ મેસુરિયા, જે કિનારા એપાર્ટમેન્ટમાં રહે છે, તેમની માતા ઉપરના માળે એકલા રહે છે. 60 વર્ષથી વધુ ઉંમર ધરાવતી વૃદ્ધા ઘરને તાળું મારી ચાવી એપાર્ટમેન્ટની નીચે વોચમેનના ઘર પાસે પાળી ઉપર મૂકી જતા હતા, જે અંગેનું ધ્યાન આરોપી ક્રોનિલ રાખતો હતો. એક દિવસ તેણે ચાવી સિફતપૂર્વક ઉઠાવી લઈ તાળું ખોલી ઘરમાં પ્રવેશી લોખંડના કબાટમાં મૂકેલા પાકીટમાંથી રોકડ રૂપિયા 30,000, સોનાની મણકાવાળી ચેઇન, સોનાના પાટલા, સોનાની વીંટી, ડાયમંડવાળી બુટ્ટી મળી કુલ 1 લાખથી વધુના દાગીના બેંકમાં મૂકી લોન લીધી હતી અને આ લોન વડે તેણે પોતાનું દેવું ચૂકતે કર્યું હતું.
આ સમગ્ર ચોરીની ઘટના મામલે એલસીબી તપાસ કરી રહી હતી, જે દરમિયાન પૂછતાછ કરવા માટે વૃદ્ધાના ઘર પાસે રહેતા આરોપી ક્રોનિલ સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન એલસીબીને ધ્યાને આવ્યું કે આરોપી ભૂતકાળમાં ચોરી મામલે જેલમાં જઈ આવ્યો છે. આરોપીની હિલચાલ ઉપર ઝીણવટભરી નજર રાખનાર એલસીબીનો શક હકીકત સાબિત થયો હતો. આરોપીની અટક કરી તેની સઘન પૂછતાછ કરતા તે ભાંગી પડ્યો હતો. તેણે ચોરી કરી છે તેવી કબૂલાત પણ કરી હતી. એલસીબીએ ધરપકડ કર્યા બાદ તેની પાસેથી રોકડા 30,000 રિકવર કર્યા છે અને ઘરેણાં ચોરી કરી બેંકમાં લોન લઈ આરોપીએ રૂપિયા વડે પોતાનું દેવું ચૂકતે કર્યું હોવાનું કબૂલ્યું છે. આ સમગ્ર મામલે આરોપીને ટાઉન પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે.
ફરિયાદી શ્રી જિજ્ઞેશભાઈ ચંપકભાઈ મૈસુરિયા, ધંધો નોકરી, રહે ફ્લેટ નંબર 2501, બ્લોક બી બ્લોકમાં ક્રિષ્ના એપાર્ટમેન્ટ, શાંતાદેવી રોડ પર. ફરિયાદી શ્રીએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ 20/11/2024ના રોજ બીએનએસની કલમ 331(3), 331(4) અને 305 એ મુજબની ફરિયાદ આપેલી હતી. એ ફરિયાદની હકીકત જોતા આજે ઘરફોડ ચોરીનો બનાવ છે એ તારીખ 8/11/2024થી લઈને તારીખ 18/11/2024 સુધીનો બનાવ બનેલ હોવાનું સામે આવેલું છે. અને એ જે ફરિયાદી છે એમની માતૃશ્રી જે આ મકાનમાં રહેતા હતા, એમનો ફ્લેટ નંબર છે 2604. એ મકાનમાં જ્યારે એ માતાજી, ફરિયાદીના માતાજી રહેતા હતા અને કોઈ કામ માટે એ બહાર ગયા હતા, તો તેમણે પોતાના ઘરની ચાવી એમના એપાર્ટમેન્ટના વોચમેનના ઘરની પાડી પર મૂકીને નીકળી ગયા હતા. તો એ બાબતે એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓએ ટેકનિકલ સોર્સ અને સીસીટીવી તેમજ પોતાના બાતમીદારોના આધારે વર્કઆઉટ કરીને એક ઈસમ કે જે ક્રોનિલ સન ઓફ ચેતનભાઈ દિનેશભાઈ દફતરી, ધંધો ડેકોરેશન અને એ પણ આ જ બ્લોકમાં 2601ના ફ્લેટ નંબરમાં રહેતા હતા કિનારા એપાર્ટમેન્ટમાં, અને એમનું મૂળ ગામ છે જૈન મંદિર જનતા કચોરીની સામે પાલનપુર, તાલુકો પાલનપુર અને જિલ્લો બનાસકાંઠા. નાઓના ઉપર શક વહેમ જતા એમને લાવીને પૂછપરછ કરતા એમણે આ ચોરી કરેલાનું કબૂલાત કરેલ હતું. હવે જે આ ક્રોનિલ છે એ આજે ફરિયાદીની માતાનું ઘરમાં જેમાં ચોરી થયેલી તેની સામેના મકાનમાં જ ફ્લેટમાં રહે છે અને એ આ ઘરથી પરિચિત હતો અને આવવા જવાનું હતું, એટલે એને ખબર હતી કે ભાઈ આ જે એમના ફરિયાદીના માતાજી છે ચાવી ક્યાં મૂકે છે. ચાવી લઈને એમણે તાળું ખોલીને ઘરનું કબાટમાં મૂકેલ 30,000 રૂપિયા રોકડા અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા 2,55,000 જેટલી ઘરફોડ ચોરી કરેલાનું સામે આવેલું છે. હવે આ જે આરોપી છે એ ખૂબ જ શાતિર હતો. એમણે આ જે ઘરેણાં ચોરી કરીને અહીંયા જે હનુમાન દાદાની મંદિરની સામે નવસારીમાં આવેલ મુથુટ ફિનકોર્પ લિમિટેડમાંથી દાગીના ગીરવે મૂકીને એમાંથી ગોલ્ડ લોન 1,02,050 રૂપિયાની લઈ લીધેલી હતી અને આ બાબતે એના પાસેથી એ જે લોન લીધેલી એની રિસિપ્ટ, એમનો મોબાઈલ ફોન અને રોકડા 30,000 રૂપિયા કબજે કરીને કુલ 55,000 જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એ અગાઉ પણ નવસારી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીમાં પકડાયેલ હતો. એને પકડીને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચૌધરી નાઓ હાલ કરી રહેલ છે.
કૌશલ્યાબેન પ્રભુમલ લાલવાણી ટ્રસ્ટ આયોજિત અતિરુદ્ર મહાયજ્ઞમાં મોરારી બાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા અને અતિરુદ્ર મહાયજ્ઞને અલૌકિક યજ્ઞ ગણાવ્યો હતો. નવસારીના કછોલ ગામ ખાતે 5 દિવસીય અતિરુદ્ર મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. યજ્ઞશાળામાં 350 ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે અતિરુદ્ર મહાયજ્ઞમાં આહુતિઓ અર્પિત કરી હતી. આ મહાયજ્ઞમાં સામાન્ય જનતા અને આમંત્રિતો પણ ભાગ લઈ રહ્યા છે. સમગ્ર વાતાવરણ પવિત્ર અને ધાર્મિક બન્યું છે. ત્યારે અતિરુદ્ર મહાયજ્ઞના બીજા દિવસે મોરારી બાપુએ વિશેષ હાજરી આપી હતી. યજ્ઞશાળામાં મોરારી બાપુ યજ્ઞના મુખ્ય યજમાન લાલવાણી પરિવારના પ્રેમચંદ લાલવાણી, જીતુ લાલવાણી, મુકેશ લાલવાણી, દીપક લાલવાણી સહિતના સમગ્ર પરિવારે ઉષ્માભર્યું અભિવાદન સાથે આવકાર આપ્યો હતો. યજ્ઞશાળામાં સ્થાપિત શિવલિંગ ઉપર જળાભિષેક સાથે પૂજન કર્યું હતું. આ સ્થાપિત શિવલિંગ ઉપર ભારતભરની 27 નદીઓના જળ અતિરતપણે જળાભિષેક થાય છે. મોરારી બાપુ અને લાલવાણી પરિવાર દ્વારા પૂજન અર્ચન થયું હતું. બાપુએ સમગ્ર યજ્ઞશાળાની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મોરારી બાપુએ અતિરુદ્ર મહાયજ્ઞને અલૌકિક ગણાવ્યો હતો. યજ્ઞનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ પણ સમજાવ્યું હતું. આ યજ્ઞમાં છેલ્લો માનવી પણ આસ્થાભેર આહુતિ આપે છે, જે આ મહાયજ્ઞની ફલશ્રુતિ છે. લાલવાણી પરિવારના ધાર્મિક કાર્યોની સરાહના કરી, જેથી પરિવાર ભાવુક થયો હતો.
300 से ज़्यादा, 350 करीब पृथ्वी के देवता, जिसको हम भूसुर कहते हैं, महिसूर कहते हैं, धरासुर कहते हैं। गोस्वामी तुलसीदास जी ने सबसे पहले गुरु वंदना के बाद यदि किसी की वंदना की है तो सबसे पहले इस पृथ्वी के देवता जो मोह से उत्पन्न हुए हुए प्रपंचों को मिटाने के लिए जो ब्राह्मण संस्था आदिकाल से कार्यरत है, इन ब्राह्मण देवताओं की वंदना की है। मैं इन 350 ब्राह्मण देवताओं को मैं प्रणाम करता हूँ। आप सबको आशीर्वाद दीजिएगा। कई यज्ञों में जाना हुआ, यज्ञ की रचना, संविधान, इस सब का मैंने दर्शन किया, लेकिन इतने यज्ञों के दर्शन के बाद इस यज्ञ में ये प्रेम की सराहना करने के लिए नहीं और आपको अच्छा मनाने के लिए नहीं, लेकिन मेरी आंखों ने एक विशेष रूप में यज्ञ का दर्शन किया।
ये यज्ञ मेरी दृष्टि में, मैं फिर दोहरा रहा हूँ कि अलौकिक यज्ञ है। इसका फल परिणाम पूरे अस्तित्व को प्राप्त होगा और ऐसे यज्ञ की बहुत आवश्यकता है। जैसे मैंने अभी पर्यावरण की बात कही, कई प्रकार से यज्ञ हमें बहुत आशीर्वादक सिद्ध होता है। इस बहाने लोग एक दूसरे से जुड़ते हैं, एकता आती है और समाज एक बने और नेक बने, ये बहुत ज़रूरी है। तो मैं अतीव प्रसन्नता।
બાપુ, યજ્ઞ અને વિજ્ઞાનનું થોડુંક વિજ્ઞાન ઓઝોન લેયર જે.
धर्म और विज्ञान के बारे में मुझे इतना ही कहना है कि विज्ञान गति देता है। आज विज्ञान अपने अपने रॉकेट छोड़ते हैं तो कहाँ तक जाता है। विज्ञान गति देता है, लेकिन धर्म दिशा देता है कि किस दिशा में तुम्हें गति करनी है। गति तो मिल जाए लेकिन दिशा न मिले। देखो, विज्ञान ने अणु बम परमाणु बम शोधे तो गति तो है, लेकिन दिशा ठीक नहीं तो कितने युद्ध हो रहे हैं, कितने मासूम लोग मर रहे हैं। तो विज्ञान के साथ धर्म का दिशा निर्देशन बहुत जरूरी है। विनोबा जी ने भी कहा कि विज्ञान और धर्म का समन्वय कलयुग में बहुत जरूरी है और यज्ञ भी यही काम करता है। आप सबके लिए मेरी बहुत बहुत शुभकामना।
પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી કૌશલ્યા બા ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રેમચંદ લાલવાણીજી દાદાના સપરિવાર દ્વારા આયોજિત આ અતિરુદ્ર મહાયજ્ઞની અંદર પૂજ્ય મોરારી બાપુ આજે પધાર્યા અને પૂજ્ય બાપુએ એમની પરાવાણીનો લાભ આપતા સર્વ ભૂદેવોને માટે પણ બહુ સુંદર ઉત્તમ વાતો કરી આ યજ્ઞ વિશે કે આ યજ્ઞ લૌકિક સાથે પારલૌકિક અને આ યજ્ઞ અલૌકિક છે એવી સમજ આપી. તેમજ ખૂબ સુંદર એવા દ્રષ્ટાંતો દ્વારા પણ, રામાયણના દ્રષ્ટાંતો દ્વારા પણ પૂજ્ય બાપુએ ખૂબ રહસ્યમય વાતો કરી. પૂજ્ય બાપુનો સત્ય, પ્રેમ અને કરુણાનો સંદેશ આ સમાજમાં બહુ જ ભાવથી ગંગાના ધારાની જેમ પ્રસરી રહ્યો છે. પૂજ્ય બાપુના આગમનથી આ યજ્ઞની અંદર ખરેખર એક એવો ઉમળકો આવ્યો છે કે હજુ પણ આ યજ્ઞ આજે બીજો દિવસ છે, હજુ પણ અમે 3 દિવસ આ યજ્ઞમાં એક ધારામાં પરંપરામાં આ કાર્યરત રહીશું. ત્યારે ભાઈ શ્રી કમલભાઈ આચાર્યના માર્ગદર્શનથી, પૂજ્ય ઉમેશ ગુરુજીના માર્ગદર્શનથી, ગોપાલજીના માર્ગદર્શનથી આ યજ્ઞમાં અમે ખૂબ આનંદથી કાર્યરત રહ્યા છે. બધા ભૂદેવોને જાણે એક ચાર્જ થયા હોય એવો આજે ભાવ થયો પૂજ્ય બાપુના આગમનથી. બાપુના ચરણોમાં કોટી કોટી વંદન.
બેંક ઓફ બરોડા નવસારી વિભાગ દ્વારા બરોડા કિસાન પખવાડિયાનું આયોજન થયું હતું. આ કિસાન પખવાડિયામાં 52 કરોડના ધિરાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બેંક ઓફ બરોડા દ્વારા 11 નવેમ્બરથી 22મી નવેમ્બર 2024 સુધી કિસાન પખવાડિયાનું આયોજન નવસારીના કસબા ગામ ખાતે થયું હતું. બેંક ઓફ બરોડાની શાખાઓ દ્વારા ગ્રામ્ય ચોપાલનું વિવિધ ગામોમાં આયોજન થયું હતું. કિસાન મેળા, કિસાન રથ, પશુ હેલ્થ ચેકઅપ શિબિરો પણ યોજાયા હતા. BKCC, gold loan, dairy loan, tractor ધિરાણ, ફૂડ અને એગ્રો પ્રોસેસિંગ યુનિટ તેમજ અન્ય ઉત્પાદનો માટે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. નવસારી વિભાગની વિવિધ શાખાઓ દ્વારા ખેડૂતોને 52 કરોડ રૂપિયાના ધિરાણ સ્વીકૃત પત્રોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કિસાન પખવાડિયામાં બેંક ઓફ બરોડાના ઉપ મહાપ્રબંધક ગિરીશ મનસાની દ્વારા ખેડૂતોને બેંક ઓફ બરોડાના માધ્યમથી મળનારી સુવિધાઓ અને વિવિધ યોજનાકીય માહિતીઓ આપવામાં આવી હતી.
बैंक ऑफ बड़ौदा हर साल की तरह इस साल भी किसान पखवाड़े का आयोजन कर रहा है। ये किसान पखवाड़ा इस साल 11 नवंबर से लेकर 22 नवंबर के बीच में आयोजन किया गया है। ये बैंक ऑफ बड़ौदा इस साल 7वीं बार किसान पखवाड़े का आयोजन कर रहा है। 7वां संस्करण है किसान पखवाड़े का। इस किसान पखवाड़े का मेन उद्देश्य जो रहता है कि बैंक किसानों तक और ग्रामीण बंधुओं तक पहुंचे एवं बैंक की जो स्कीमें हैं उनके बारे में बताए और उसका लाभ उनको तक पहुंचाए। बड़ौदा जोन ने अपने सभी रीजन में इस किसान पखवाड़े का आयोजन किया था एंड आज इस किसान पखवाड़े का समापन यहाँ नवसारी रीजन में कर रहा है। इस किसान पखवाड़े में आज जो हमने यहाँ पे आयोजित किया, इसमें बड़ी मात्रा में किसान भाइयों ने, ग्रामीण बंधुओं ने, हमारे स्वयं सहायता समूह की महिलाओं ने भाग लिया एंड उनको हमने सैंक्शन के चेक बांटे एंड उनको बैंक की स्कीम के बारे में बताया।
નવસારીમાં ખાખી વર્દીધારીઓએ પણ માનવતા મહેકાવી હતી. નવસારી ટાઉન, વિજલપોર અને જલાલપોર પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. પોલીસ ખાખી વર્દીમાં નિર્દય, કઠોર અને સખત જોવા મળે છે, પરંતુ ખાખીમાં પણ એક કોમળ હૃદય છુપાયેલું હોય છે, જે માનવતા માટે હંમેશા ધબકતું રહે છે. ખાખી વર્દીધારીઓએ પણ જરૂરિયાતમંદ લોકોની જિંદગી બચાવવા માટે પોતાના રક્તનું દાન કર્યું હતું. નવસારી ટાઉન, વિજલપોર શહેર અને જલાલપોર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓએ રક્તદાન શિબિરનું આયોજન કરી રક્તની જરૂરિયાતને પહોંચી વળવા માટે રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. નવસારી ટાઉન પીઆઈ ગઢવી, વિજલપોર શહેર પીઆઈ, જલાલપોર પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ નવસારી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એસ.કે. રાય, જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ વિશેષ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આજ રોજ આશાપુરી મંદિરના કેમ્પસમાં નવસારી જિલ્લા પોલીસના Vijalpur police station, town police station અને જલાલ પોલીસ સ્ટેશનના સહયોગથી તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની મદદ અને સહયોગથી આજે એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. રક્તદાન મહાદાન છે એ મુજબ હમણાં આપણા દેશમાં ખૂબ જ રક્તની અછત પ્રવર્તી રહી છે અને માણસોને ખૂબ લોહીની જરૂરત પણ ઊભી થાય છે. તે માટે આજે નવસારી જિલ્લા પોલીસ દ્વારા એક રક્તદાન કેમ્પનું ડોનેશનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં નવસારી જિલ્લાના પોલીસ તેમજ નવસારી જિલ્લાના આગેવાનો અને પબ્લિક દ્વારા પણ બ્લડ કેમ્પમાં ભાગ લેવામાં આવેલ છે. રક્તદાન બાબતે હું તમામ નવસારી જિલ્લા પોલીસ તરફથી એક તમામ નવસારી જિલ્લાના આગેવાનો અને પબ્લિકને એક વિનંતી કરીશ કે આપણા અહીંયા દેશમાં રક્તની ખૂબ અછત છે અને આપણે રક્તની ખૂબ જરૂર પડતી હોય છે, જેથી રક્તદાન કરવા માટે હું નવસારી જિલ્લા પોલીસ વતી તમામ નાગરિકોને અપીલ કરું છું.
બાડમેર જૈન શ્રી સંઘ નવસારીમાં ખરતર ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી મણિપ્રભુ સુરીશ્વરજી મહારાજ સાહેબની પધરામણી થઈ હતી. નવસારીમાં જૈન સમાજના અગ્રણીઓ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ચાતુર્માસ પૂર્ણ થતાં જૈન સમુદાયના સાધુ ભગવંતો વિહાર વિચરણ કરવાનો પ્રારંભ કરે છે. પાલીતાણા જૈન સંઘના ખરતર ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી મણિપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની નવસારીમાં પધરામણી થઈ હતી. બાડમેર જૈન શ્રી સંઘ નવસારીના જૈન સમુદાય દ્વારા મહારાજ સાહેબની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નવસારી ચિંતામણી જૈન સંઘમાં પ્રથમ પધરામણી થઈ, જેમાં આચાર્ય પ્રબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ લીધા હતા. બડમેર જૈન સંઘ નવસારીના જૈન અગ્રણીઓ ભુરાલાલ શાહ તેમજ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. જૈન સમુદાયની મહિલાઓ કળશ યાત્રામાં જોડાઈ હતી.
નવસારી બાડમેર જૈન સંઘ માટે ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે, કારણ કે ખત્તર ગચ્છના ગચ્છાધિપતિ અને આચાર્ય ભગવત એવા શ્રી મણિપ્રભ મહારાજ સાહેબ છેલ્લા 4 મહિનાથી સુરતના પાલ ખાતે ચાતુર્માસ પૂર્ણ કરી અને અમારા બાડમેર જૈન સમાજની માંગણીને લાગણીને ધ્યાનમાં રાખીને આજે નવસારી ખાતે એમની પધરામણી થઈ છે. નવસારી બાડમેર જૈન સમાજ અને બીજા અનેક લોકોએ સાહેબનો ખૂબ આનંદ ઉત્સાહથી સ્વાગત કર્યું છે અને અત્યારે નવસારી બાડમેર જૈન સમાજની દાદાવાડી ખાતે માનનીય આચાર્ય ભગવાન શ્રી મણિપ્રસાદ મહારાજ સાહેબ અને એમની સાથે પધારેલા તમામ સાધુ સાધ્વીઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ હાજર છે. ત્યારે ખૂબ આનંદ ઉત્સાહથી મણિપ્રભ મહારાજ સાહેબનો આચાર્ય ભગવતનું સ્વાગત કરી એમને વધામણા કર્યા છે અને અત્યારે આચાર્ય ભગવતની એમનો અમને પ્રવચનનો પણ લાભ મળી રહ્યો છે.
આજરોજ અમારા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી મણિપ્રભ સાહેબ સુરત પાલ રોડ એમનું ચોમાસું હતું, જે વિહાર કરીને આજે નવસારી મુકામે પધારેલ છે. આજ એમની અહીંયા નિશા છે ને કાલે સવારે એ વલસાડ મુકામે પ્રસ્થાન કરશે. આજે અમારા બાડમેર જયસિંહ સંઘે એમનો ભવ્યાતિ ભવ્ય વરઘોડો કાઢ્યો અને સકલસિંહ સંઘને આમંત્રણ છે, પધારો અને આચાર્યના મુખારવિંદનો લાભ લો.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વૃદ્ધાના ઘરમાં ચોરી કરતો પાડોશી યુવાન ઝડપાયો.
અતિરુદ્ર મહાયજ્ઞમાં મોરારી બાપુની વિશેષ ઉપસ્થિતિ. મહાયજ્ઞને ગણાવ્યો અલૌકિક યજ્ઞ. બેંક ઓફ બરોડા દ્વારા યોજાયેલું કિસાન પખવાડિયું. નવસારીમાં ખાખી વર્દીએ પ્રસરાવેલી માનવતા. પોલીસકર્મી અને અધિકારીઓએ કરેલું રક્તદાન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો મારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.